રાજકોટના ત્રંબા ગામમાં સનાતન ધર્મનું મોટું મહાસંમેલન યોજાયું. સનાતન ધર્મ સેવા ટ્રસ્ટ દ્વારા આયોજન કરાયું કે જેમાં ગુજરાતભરમાંથી સંતો, મહંતો, મહામંડલેશ્વરો, કથાકારો હાજર રહ્યા. જગતગુરુ શંકરાચાર્ય સ્વામી સદાનંદ સરસ્વતીજી મહારાજ આ સંત સંમેલનના અધ્યક્ષ સ્થાને રહ્યા હતા. હિન્દુ ધર્મના દેવી દેવતાઓ અને સનાતની સાધુ મહાપુરુષોની અપમાનજનક ટિપ્પણી સહિત મુદ્દે કાયદાકીય પગલાં લેવાનો નિર્ણય કરાયો હતો. સનાતન અને હિન્દુ તત્વના કાર્યને લઈ આ ટ્રસ્ટ કાર્ય કરશે. આવનારા સમયમાં સનાતન ધર્મ સેવા સંસ્થાન ટ્રસ્ટ તાલુકા, જિલ્લા તેમજ સમગ્ર ભારતના દરેક રાજ્યમાં તેની સ્થાપના કરવામાં આવશે.
મુખાદગ્નિર્જાયત દીપજ્યોતિર્પરબ્રહ્મ દીપજ્યોતિ મુખાદગ્નિર્જાયત દીપજ્યોતિર્પરબ્રહ્મ દીપજ્યોતિર્જનાર્દનઃ દીપો હરતુ મે પાપં દીપજ્યોતિર્નમોસ્તુ તે. શુભં કરોતુ કલ્યાણમ આરોગ્યં ધન સંપદઃ શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્. સંતોને વિનંતી છે કે દીપ પ્રાગટ્ય માટે પધારશે. એસપી સ્વામી અને રાજેન્દ્રદાસજી તોરણિયા અને મહેશગીરી બાપુ, સૌને વિનંતી છે કે દીપ પ્રાગટ્ય માટે. મુખાદગ્નિર્જાયત દીપજ્યોતિ.